ગુનેરી ગુફામાં સનાતની ચાતુર્માસ ઉજવણીનો સમાપન, માં બગલામુખી યજ્ઞ અને શિવ મહાપુરાણ કથા લેશે વિરામ. દયાપર, લખપત તાલુકાના છેવાડે રણની સરહદ નજીક સ્થિત ગુનેરી ગુફા ખાતે જિલ્લામાં સૌપ્રથમ વખત શરૂ થયેલી સનાતની ચાતુર્માસ ઉજવણીનો આજે સોમવારે ધામધૂમપૂર્વક સમાપન થઈ રહ્યો છે. રાષ્ટ્રીય મહાકાલ સેના સંસ્થાપક દિગંબર પૂજ્ય ખુશાલગીરી બાપુના સાનિધ્યમાં 8 જુલાઈથી શરૂ થયેલ આ ચાતુર્માસનું સમાપન માં બગલામુખી યજ્ઞ અને શિવ મહાપુરાણ કથાના વિરામ સાથે થશે. શિવ મહાપુરાણ કથાના આઠમા દિવસે વક્તા પૂજ્ય ગિરિબાપુએ મહાદેવજીના પૂજન સાથે ગણપતિ અને કાર્તિક દેવના પૂજનના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો, તેમજ દક્ષ પ્રજાપતિના યજ્ઞની કથા વિગતવાર સંભળાવી હતી. પશ્ચિમ કચ્છ દસનામ ગોસ્વામી સમાજના સહયોગથી યોજાયેલ આ ધાર્મિક મહોત્સવમાં અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ અને સંતો ઉપસ્થિત રહ્યા હતા. મહંત દિગંબર અશોક ભારતીજી મહારાજે તમામ સંતોનું સ્વાગત અને સન્માન કર્યું હતું, જ્યારે કાર્યક્રમનું સંચાલન દીપક રેલોએ સંભાળ્યું હતું. રવિવારે જાહેર રજા હોવાને કારણે ભારે ભીડ વચ્ચે કથા મંડપ નાનો પડતા વધારાનું મંડપ તૈયાર કરાયું હતું. નિત્ય શિવ નિરંજન દેવ ગુફા સમિતિના સેવકો દ્વારા સમગ્ર આયોજન સુવ્યવસ્થિત રીતે સંભાળવામાં આવ્યું હતું. 4 મહિનાથી ચાલેલી આ ચાતુર્માસ ઉજવણી દરમિયાન શ્રીમદ ભાગવત કથા, રામચરિતમાનસ, દેવી ભાગવત કથા, પાર્થિવ શિવલિંગ પૂજા, ગણપતિ મહોત્સવ અને શસ્ત્ર પૂજા સહિત 14થી વધુ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અત્રે નોંધનીય છે કે સમગ્ર કચ્છ જિલ્લામાં સૌપ્રથમ વખત એક જ સ્થળે 4 મહિના દરમિયાન ચાર અલગ અલગ કથાઓ તથા અનેક ધાર્મિક ઉત્સવો સાથે ગુનેરી ગુફામાં આ સનાતની ચાતુર્માસ ઉજવણી ઐતિહાસિક બની છે.